કેટલી વાર પીવો છું? કેટલી વાર પીવું યાર ગરમ પાણી?
કીધું તો
તો એ
સવારે, સાંજે, રાતે.
પછી રહેવાનું મહેસાણા. અમે મહેસાણા નથી રહેતા, પણ મહેસાણા જોડે દેદિયાસણ ગામ પેલું અમારું. જા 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 જા. રિવર્સ એક્ટિવા જાય, બોલો આરતીને પેલી જો આ વીરુને ડુંગળી ઉડી. હું થી વીરુ ડુંગળી ઉડી ને કશું ના થાય મો બીજો. જય માતાજી મિત્રો, Amitprajapati બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક, શેર, કોમેન્ટ કરજો મિત્રો. જય દ્વારકાધીશ, જય માતાજી, ગુડ મોર્નિંગ. સવાર થઈ ગઈ છે અને આજે જમવામાં શું બનાવ્યું છે?
ગિલોડી બટાકા.
જમવામાં જુઓ, આજે ગિલોડી બટાકા નું શાક છે અને મમ્મી હજુ શું કરે? ઓ મમ્મી, મમ્મી ગોળ ભાગે છે, દેશી ગોળ, કાળો ગોળ હે ને. ભૂખ લાગી હતી લાગે પેલી હે.
લાગે
તે 12:30
ઓકે, જમી લઈએ હવે. સાહેબ આવી ગયા છે.
તીખું ના
મારી છે.
બચ્ચા પાર્ટી ખાવા ચાલો. મોબાઈલ મૂકી દે બેટા, ચાર્જિંગ નહીં. જડા રખા
પપ્પા, અમે મોબાઈલમાં કરે ખબર બીજો નંબર ખોલાવતા હતા.
બસ. ખીચડી બટાકાનું શાક,
તળેલું ના ખાય, પણ ગળામાં દુખાય ને એટલે તળેલું નહીં ખાવું.
પાપડ પણ છે.
ટાયર તે બાજુ ટાયર હતું
ખાલી થાય, ખાલી સાઈડમાં
તારા જેવું ના ખવાય. મને એવું થતું હતું ને તો ના ખવાય.
પુરાઈ નોકરી હવે.
આવી ગયું.
પેલો બાજુ
પંચર હોય તો ચેક કરાવી તો નીકળી જાય તો ખબર પડશે પંચર કે નહીં.
આરતી બજાર જાય છે.
ખાટીને દેખાય નહીં.
હે, દેખાતી જ નહીં આરતી તો, ઓળખાતી જ નહીં.
ચશ્મા લીધા હતા.
ઓહો, પછી તો કરવાનું ચાલુ.
આવડે ને એક્ટિવા? હા, એક્ટિવા આવડે કમ્પ્લીટ?
પણ
અરે, એક્ટિવા આવડે?
જો પડો નહીં.
હા.
પેટ્રોલ હન. હમ.
છ ચાલુ કર પછી કહો.
અને આવું ના ચીલનું જવા દઉં.
Petrol complete.
સીતા એક્ટિવા તો આવું મેં દેવા તો.
જા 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 જા, રિવર્સ એક્ટિવા જાય બોલો આરતીને પહેલી
અરે પણ
વાર કરજે, ફોન કરજે.
જય માતા, જય રમા.
જય માતાજી, જય રામ. આરતી ગઈ છે બજારમાં. જોઈ લો, દેવો આવે છે આજે રમવા માટે.
એ અમે લાવજો અને બતાવ પાવર કને કહેવાય.
હા, આરવ
આકા જો આકો.
નહીં જો, મારી જગ્યા રાખો લે. અમે જઈએ છીએ જમવા માટે. બોલો જલ્દી. શું કરો આરતી?
કઈ નહીં, શું કરું કયો? મેરેજમાં જઈને આવ્યા પરથી.
હા, ઉજ્જવલના લગ્નમાં જઈને આયા, એને ફંક્શન રાખી દઉં. જુઓ આરતી,
ઓકે.
અમારા બ્લોગ આરતી વધારે જુઓ, ખુદના બ્લોગ નહીં. જૂનો બ્લોગ કયો જોયો તો હમણાં આરતી?
દૂધી લટ.
બહુ જૂનો બ્લોગ જોરદાર હતો દૂધીવાળો. મિત્રો, આજે બધી કોમેન્ટો વાંચવાની છે ઘણાની જૂની. એક છે આરતીબેન તો પ્રોફેસર છે, UK 9324, એમની કોમેન્ટ છે. શોર્ટ્સ મેકર 9525, એમનું કહેવું છે કે your wife is always angry. પછી એક છે પ્રેમ પ્રજાપતિ, વાહ હવે મજા આવી Amitbhai. Thank you, thank you so much, તમારો આભાર, thank you so much. Aartiben, ગરમ પાણી કેટલી વાર પીવો છો?
પાણી
કેટલી વાર પીવું આરતી ગરમ પાણી?
કીધું તું ને, એમાં કીધું તું સવારે, સાંજ, રાત્રે.
તો એ પછી રહેવાનું મહેસાણા. અમે મહેસાણા નથી રહેતા, પણ મહેસાણા જોડે દેદિયાસણ ગામ પેલું અમારું.
દીદી
દરજી જીતેન્દ્ર કુમાર, જય રામાપીર મિત્ર. અમિતભાઈ, તમે સરકારી સ્કૂલમાં કે પ્રાઇવેટમાં જોબ કરો છો? તો હું સરકારી સ્કૂલમાં જોબ કરું છું મિત્રો. તમારું ગામ કયું?
ફરીથી લખ્યું.
તારા મોરી સર દેદિયાસણ છે. કોમેન્ટ ફરીથી આવી.
આગળની કોમેન્ટ હતી, આરતીબેન તમારી મનોકામના પૂર્ણ થાય. હો, બધી મનોકામના પૂર્ણ જ છે તમારી. આરતીને ગુસ્સો બહુ આવી જાય, એના વિશે થોડું જોઈએ. શું કહેવું મિત્ર તમારું આરતીને? આ એક બેન કોકિલાબેન પટેલ કરીને છે 5307. કોકિલાબેન એવું કીધું છે કે કંકોળા છે પટોળા ન કહેવાય. તો જો કા ટાઈમ મળે તો કંકોળા બતાવું તમને, પણ કંકોળો અત્યારે નહીં હોય, પટોળા તો બતાય.
ના બેન, એક કંકોડા નહીં પટોળા બતાવે એમ કહો.
પટોળા બતાવું અને કંકોળા અલગ છે.
કાલે કાલે
અમારે ગાર્ડનમાં વાયેલા જ છે કંકોળાનો પણ પટોળાનો વેલો, પણ કંકોળાનો નહીં.
પટોળાના વેલા, પટોળા
આ કંકોળા પટોળામાં તો ફરી જાય મગજ.
પટોળાના જ વેલા ને રે પટોળા જ હતા.
હા,
એનું શાક કારેલાના જેવી રીતે થાય અમિત, ડુંગળી હોય ને એની મિક્સ કરીને કરવાનું,
બરાબર. બીજું
પણ અંદર ગોળ મીઠા પાણી પેલા ધોઈ દેવાનું. સારું લાગે શાક, બહુ મસ્ત લાગે.
પછી કોમેન્ટ હતી, તમારો બ્લોગ કયા સમય આવે છે? મહેન્દ્રભાઈની આગળ કોમેન્ટ હતી. તો ટાઈમ મળે તો મિત્રો રોજ સાંજે 8 વાગે આવી જ જાય નહીં મિત્ર? આપણે 8, 8:15ના, 8, 8:30 થઈ જાય, તો 8:15 તો મિનિમમ આવી જ જાય.
8:30.
કદાચ બહાર ગયા હોય, કદાચ જો શૂટિંગ ના થયું હોય વિડીયોનું તો ના પણ આવે, આજે ના પણ આવે.
હાજી હાજી.
પછી એમપીથી એક ભાઈ છે મારા મિત્ર મહેશભાઈ, એમનો પણ ખૂબ ખૂબ આભાર. જય Valinath Mahadev. User WC3OP2W8P. શું કહે કોમેન્ટ ભાઈમાં? ફરીથી પટેલ, તમારી wife કેમ બોલતા નથી? એ પહેલાંની કોમેન્ટ હતી. આટલું બધું તો બોલો.
તમારા wife કેમ બોલતા?
નરસિંહપુરાવાળા મારા. પછી મહેન્દ્રભાઈ, મહેન્દ્રભાઈનો એમનો એક દીકરો અને એક દીકરી છે. દીકરો એમનો ગયા વર્ષે ધોરણ 10માં 89%.
સારું કહેવાય. પ્રજાપતિ એ મહેન્દ્રભાઈની જ વાત.
છોકરી, હા, એમની છોકરી લાવી, હા, 89% લાવી. પર્સન્ટેજ રેન્જ કેટલી એની?
98.
98 પોઈન્ટ. વાહ, પ્રજાપતિ સમાજ આગળ આવે ભાઈ. બટાકાનું લખ્યું, બટાકાવાળું કોક હતું.
હા,
અમારે બટાકાની વેફર બને છે. હા, મહેન્દ્રભાઈની કોમેન્ટ.
અમારે હજુ બનાવવાની છે.
બટાકાની વેફર બનાવવાની છે.
આજની કોમેન્ટમાં જોઈએ તો હા મોજ, હા મોજ મોજ ભાઈ યુઝર.
વાંચવાનું નહીં ચાલે. પતી ગયું ચેપ્ટર ડૂબા ગુજરાતી.
આવું તો અમારે પણ થાય છે અમિતભાઈ સહપરિવાર જય માતાજી. મહેન્દ્રભાઈની કોમેન્ટ બહુ આવે છે, તો થોડા ઝઘડા થઈ જાય ને બધું હેડે જાય.
તો મહેન્દ્રભાઈ, તમે કયા ગામના છો એ પણ લખજો, ક્યાંથી જુઓ છો.
પણ અમાર હા તો નરસિંહપુરા નહીં કીધું એમને, બીજા મહેન્દ્રભાઈ ખબર નહીં.
કીધું તો મને ખ્યાલ નહીં, મને નથી ખબર.
આ એનપી ચૌધરી કોણ આરતીબેન રસોઈ સરસ બનાવે છે. એ તમારું ગામ કહેજો, તમને ખબર પડે કે કયા ગામના છો તમે.
Thank you. આખું nice vlog, we are missing papad in USA, થોડા મોકલાવો.
ક્યાં
કે
KBP 4970 America.
70. ઓહો, અમેરિકાથી જુઓ, બોલો.
કોણ છે તો નામ લખશે તો ખબર પડશે તમારું.
તમારું નામ લખજો.
હા, તમારું નામ લખજો હો મિત્રો.
પછી એક હતી ન્યુયોર્કથી પણ કોક હતું. હા, બે દિવસ પહેલા. અરે અરે હા, એ જ છે.
એ છે, એ જ છે.
હા, એ જ, એ જ.
ચૌધરી જલપા ગુડ. આરતીન બેનપણી હશે કો હે ને? બસ મિત્રો, આવા વિડીયો જોતા રહેજો અને કોમેન્ટ જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કરો એટલે તમને
નવા વિડીયો પણ તમને રોજ રોજ મળતા જ રહે.
નવા વિડીયો મળતા રહે અને નવું નવું જાણવા મળે. જૂના બ્લોગ જોશો ને તો તમને બહુ મજા આવશે મિત્રો. બહુ જૂના વિડીયો અમુક અમુક હિન્દીમાં વધારે હતા.
જૂના વિડીયો થોડા હિન્દીમાં હતા પહેલા,
અને અત્યારે પ્યોર ગુજરાતી મેહોણી ભાષામાં આવી ગયા.
ગુજરાતીમાં બધાને સારા ગમે છે.
બીજી તો કનું કોમેન્ટ
એ આરતીના વિડીયો સારા હોય છે. કોણ એ?
એ કીધું ને ચૌધરી એનપી કરીને કોક 1605
આ બે આ જલપાબેન અલગ અલગ, આ કોક અલગ નહીં.
એ અલગ.
Thank you, thank you very much.
જય Ramapir, જય Muralidhar, જય રામાપીર મિત્રો બધાને ગુડ નાઇટ.
જય રામાપીર.
આવજો, મળજો, ટાઈમ મળે તો કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. Good night.
Like કરતા રહેજો.
હા, મારું મહેસાણા.